આપી છે ભણવા માટે? હે, કોને કોને આપી છે? ચોપડી નો અહીંયા સ્કૂલમાંથી ચોપડા નો આપ્યો એ ઉભા થઈ જાવ. તો તમને કોઈને સ્કૂલમાંથી કોઈ પુસ્તક આપ્યું જ નથી ભણવા માટે?
ગુજરાતમાં સરકારી નિશાળો છે એની હાલત દયાજનક છે. એમાં એક ખુદ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં પણ શિક્ષણ છે એ ખાડે ગયું હોવાના અહેવાલો અવારનવાર સામે આવી રહ્યા છે, જ્યાં હવે બાળકો છે એ ભગવાન ભરોસે ભણવા મજબૂર થયા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જે નિશાળનું લોકાર્પણ કર્યું હતું થોડા સમય પહેલા, એ નિશાળમાં બાળકો પાઠ્યપુસ્તક વગર ભણવા મજબૂર બન્યા છે. એની વિગતવાર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને Surat મહાનગરપાલિકા છે એના વિપક્ષના ઉપનેતા મહેશ અણઘણ છે, એમને કેટલાક વાલીઓ તરફથી એવી ફરિયાદ મળી હતી કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા છે એમના વિસ્તારમાં આવેલા કઠોદરા ગામમાં જે પ્રાથમિક શાળા આવેલી છે એ નિશાળમાં મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એમને પાઠ્યપુસ્તકો કે ભણવાની જે ચીજવસ્તુ છે એ મળી નથી. તેથી મહેશ અણઘણ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે સભ્ય છે રાકેશ હિરપરા, એ બંને કઠોદરામાં જે નિશાળ આવેલી છે ત્યાં પહોંચીને તેમણે જે વિદ્યાર્થીઓ છે એની સાથે વાતચીત કરી અને એ સમયે તેમને જે જાણવા મળ્યું એ વાત ખુદ તેમના જ મોઢે સાંભળીએ.
કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસેરિયાએ આ શાળાનું લોકાર્પણ કર્યું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ, એટલે કે લગભગ 3 મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. ગુજરાતી જે આપણી માતૃભાષા છે, જે ગુજરાતી ધોરણના 80 બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના 80 અને ચિત્રપોથી, એટલે કે 80 જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. પોતાના ઘરેથી પુસ્તકો, નોટબુકો લાવીને મજબૂર બન્યા છે. બીજા ધોરણની અંદર એવા 17 બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું. ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી. તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે. એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે, બાળકોને પુસ્તકો ના મળે તે માટે પ્રયાસ કરે છે, જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય. અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે. હું આજના દિવસે અપેક્ષા રાખું છું, ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓની જે પણ ઘટ છે એ પૂરી પાડો. આ તમારા ધ્યાનમાં હશે જ, કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે, ચોપડાઓ લેવા માટે મૂક્યા છે, જેનું પણ આ પ્રમાણ છે, તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી.
તો શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ 3 મહિના પહેલાં જે શાળાનું લોકાર્પણ કરેલું હતું એ નિશાળમાં હજી સુધી બાળકોને ભણવાની ચીજ વસ્તુઓ કે પાઠ્યપુસ્તકો જે જરૂરી છે એ મળ્યા નથી. એક તરફ વાલીઓ જે ખાનગી શાળાઓ છોડાવીને પોતાના બાળકોને સરકારી નિશાળમાં ભણાવવા માટે તૈયાર થઈ રહ્યા છે અને બીજી તરફ સરકારી શાળાઓમાં હજી પણ ભણાવવાની સરકાર છે પૂરતી વ્યવસ્થા નથી કરી શકતી અને એની સામે આવા આક્ષેપો પણ છે આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.